D N T V, a leading local news channel of Vadodara.
Shah Alam shopping centre ખાતે હોસ્પિટલનો ઉદ્ઘાટન કાર્યક્રમમાં ડોક્ટર રેહાન મંસૂરી અને ડોક્ટર એમ એ મંસૂરી તેમજ તેમના પરિવાર દ્વારા આ ઉદ્ઘાટન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કિમ હોસ્પિટલમાં I C U with ventilator, in house pharmacy, laboratory અને એમ્બ્યુલન્સની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે, તેમજ એક્સપર્ટ ડોક્ટર દ્વારા લોકોની સારવાર કરવામાં આવશે.
ढेर सारी खुशी है। हमारे हमारे विस्तार की।
હેલો, હું ડૉક્ટર રેહાન મંસૂરી, એમડી મેડિસિન અને ડાયાબિટોલોજિસ્ટ. અમે કિમ ચાર રસ્તા ઉપર Kim hospital I C U and diabetes care center start કરીએ છીએ, જ્યાં બધા જ પ્રકારના hypertension, diabetes, typhoid, dengue, heart attack, લકવો તેમજ થાઇરોઇડ, લીવર અને કિડનીના રોગોનું નિદાન અને એની ટ્રીટમેન્ટ પોસિબલ છે. આપણા સેટઅપમાં આઈસીયુ, વેન્ટિલેટર અને સુસજ્જ મોનિટરની સુવિધા ઉપલબ્ધ છે તથા ટ્વિન શેરિંગ એસી રૂમ અને જનરલ રૂમની પણ સુવિધા ઉપલબ્ધ છે. આપણી હોસ્પિટલમાં ઇનહાઉસ ફાર્મસી અને લેબોરેટરી અને ચોવીસ કલાક એમ્બ્યુલન્સની સેવાઓ ઉપલબ્ધ છે. હું અહીંયા ઓપીડી સમયે સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી અને સાંજે પાંચ વાગ્યાથી આઠ વાગ્યા સુધી અવેલેબલ રહીશ. તે છતાં હોસ્પિટલ ચોવીસ કલાક ઇમરજન્સી સેવાઓ આપવા રેડી છે. આપ સૌનો સહકાર અને આપ સૌની સેવામાં અમે ચોવીસ કલાક અવેલેબલ રહીશું. Thank you.